વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે banaskatha જિલ્લાના ગરીબ તથા જરૂરિયાતમંદ દર્દીઓ માટે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્રના સહયોગથી સંયુક્ત કર્મચારી મોરચાએ આ કેમ્પનું આયોજન કર્યું હતું. એક કર્મચારી એક રક્તદાતાના સંકલ્પને સાર્થક કરવા તેમજ સિકલ સેલ અને થેલેસેમિયા, હિમોફિલિયા જેવા દર્દીઓ માટે જરૂરી રક્ત એકત્રિત કરવાનો આ રક્તદાન કેમ્પનો મુખ્ય હેતુ હતો. તો જિલ્લામાંથી અંદાજિત પાંચ હજાર પાંચસો જેટલા કર્મચારીઓએ રક્તદાન માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં સાઠ ટકા જેટલા કર્મચારીઓએ પહેલી વખત રક્તદાન કર્યું હતું.
જેમાં જિલ્લા વહીવટીતંત્રના તમામ કર્મચારીઓ, તમામ શિક્ષક મિત્રો, સાથોસાથ ખાનગી અને ગ્રાન્ટીન એડ શાળાના શિક્ષકો, પોલીસ વિભાગ, મડાણા જે એસઆરપીએફ છે તેમાંથી પણ કર્મચારીઓ ખૂબ મોટા પ્રમાણમાં જોડાયા છે. અંદાજિત સાડા પાંચ હજાર જેટલા કર્મચારીઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને આમાંથી સાહીઠ ટકા જેટલા જે કર્મચારીઓ છે એ પ્રથમ વખત રક્તદાન આપી રહ્યા છે. આ ઉપરાંત જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા રક્તદાન કરાવનાર તમામ કર્મચારીને કૃતજ્ઞતાના ભાગરૂપે એક નાનકડી ભેટ પણ આપવામાં આવી છે.